5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આવતીકાલે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવશે. જેમાંથી અમદાવાદ જિલ્લાના બે શિક્ષકોની રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ છે. ડોક્ટર પ્રેમસિંહ કમલાસિંહ ક્ષત્રિય, જેઓ કુબેરનગર હિન્દી શાળા નંબર 1, અને લીલાબેન વજીભાઈ ચૌધરી, જેઓ નિર્માણ ગર્લ્સ હાઈસ્કૂલ નવા વાડજમાં તેમની સેવા આપી રહ્યા છે.
અને તાલુકા કક્ષા માટે અમે પસંદ કરેલા છે, જેમાં વિરમગામ, દસક્રોઈ આ તાલુકાના શિક્ષકોનો સમાવેશ થાય છે. ઉપરાંત દરેક જિલ્લાએ પોતાના જિલ્લા કક્ષાથી જે રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે પાત્રતા ધરાવતા હોય તેવા જિલ્લાઓ, તેવા ઉમેદવારોના નામોની વિગતો પણ મોકલવાની હોય છે. તો આમાંથી અમદાવાદ જિલ્લા દ્વારા કુલ 3 શિક્ષકો મોકલવામાં આવેલા હતા અને એમાંથી 2 શિક્ષકોની, અમારા અમદાવાદ જિલ્લાના 2 શિક્ષકોની રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થવા પામેલ છે. એ બદલ તમામ શિક્ષકોને સન્માન કરવામાં આવશે.